એ જે બે મહિલાઓ છે એ બંને પોતાના જે કાવતરું છે એની જે જે કર્યું છે એ બધી કબૂલાત આપી એના સિવાય ગઈકાલે અમે બંને જે વકીલો છે દિનેશ પાતર અને સંજય પંડિત એ બંનેની ધરપકડ કરી છે એમાં તપાસ અમારી ચાલુ છે અમે ચાર લોકોની ધરપકડ અત્યાર સુધીમાં કરી છે તો જે સુસાઈડ નોટ છે એમને આ સુસાઈડ નોટને એફએસએલમાં મૂકી દેવામાં આવશે હાલમાં રાજકોટના ગોંડલના રીબડામાં અમિત

જીવન છું આ રીતની ખુલાસા થઈ રહ્યા છે અનેક પાલાઓ બહાર આવી રહ્યા છે અને તે વચ્ચે રાજકોટની ગ્રામ્ય પોલીસનું એક સૌથી મોટું નિવેદન પણ સામે આવ્યું છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં નમસ્કાર નાઇટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુર થોડા સમય પહેલાં જ સત્તર વર્ષની એક યુવતી જે મૂળ સાવરકુંડલાની છે અને રાજકોટમાં મોડલિંગનું સપનું લઈને આવે છે અને ત્યારબાદ તે રેબડાના પાટીદાર સમાજનો અમિત ખૂંટ નામના યુવકમાં સંપર્કમાં આવે છે તે બંને એકસાથે જ્યુસ સેન્ટરમાં જ્યુસ પીવા માટે જાય છે અને તે સમય દરમિયાન એ અમિત ખૂંટ નામનો યુવક એ જ્યુસમાં જે એક યુવતી પીવાનો હતો તે યુવતી દ્વારા લગાવવામાં આવતા હોય છે ત્યારબાદ પોલીસ દ્વારા યુવક ની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે પરંતુ પોલીસના હાથમાં આવ્યા પહેલા જ એ અમિત ખુંડ નામનો યુવક આત્મહત્યા કરી લે છે અને તેના

ઉપર આરોપ લગાવવામાં આવ્યા હોય છે જેમાં સુસાઈડ નોટમાં લખવામાં આવ્યું છે કે મારી સાથે અનિરુદ્ધસિંહ જાડેજાએ હને ટ્રેપ કરાવ્યો છે એટલા માટે હું મારે પરિવારને મોઢું બતાવવાને પણ લાયક નથી એટલા માટે હું આત્મહત્યા કરું છું જીવન ટૂંકાવું છું અને આ સુસાઈડ નોટ બહાર આવતા જ ચારે બાજુ ચર્ચાનો માહોલ બની જાય છે પરંતુ તે વચ્ચે આ કેસને લઈને અનેક ખુલાસા થઈ રહ્યા છે જેમાં પહેલાં તો અનિરુદ્ધસિંહ જાડેજાએ સ્પષ્ટ ના પાડી દીધી હતી કે આ કેસને લઈને મારે કોઈ લેવા દેવા નથી મેં કોઈ જ કાવતરું નથી ઘડ્યું ત્યારબાદ સૌથી મોટો ખુલાસો એ થાય છે કે આ યુવતી જેને મિસ્ટર એક્સ નામનો એક યુવક હોય છે તે તેની મુલાકાત કરે છે સમગ્ર હની ટ્રેપનું આ કાવતરું ઘડવામાં આવે છે અને ત્યારબાદ બે વકીલને પણ આ ષડયંત્રમાં સામેલ કરવામાં આવે છે કે ભાઈ આ યુવતી તરફથી તમારે આ કેસ લડવાનો છે હની ટ્રેપનો કેસ લડવાનો છે તે રીતની માહિતી કોઈ એક મિસ્ટર એક્સ દ્વારા આપવામાં આવે છે આ રીતની સમગ્ર ઘટના બની છે તેનો ખુલાસો રાજકોટ ગ્રામ્ય પોલીસ કરી રહી છે તો પહેલાં તેમને શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ અને ચોક્કસ મુજબ ચાર વ્યક્તિઓ વિરુદ્ધ જેમનું નામ છે અનિરુદ્ધસિંહ જાડેજા રાજદીપસિંહ જાડેજા એક સગીર અને પૂજા રાજ ચારના વિરુદ્ધમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી આમાં તુરંત આગેવાની હેઠળ પોલીસની કેસ ઉપર કામ શરૂ કરવામાં આવ્યું છઠ્ઠી તારીખે સવારે આજે બે મહિલાઓ છે એમને તાલુકા પોલીસ સ્ટેશનમાં લઈ જઈને એમની સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી છ કલાકની લાંબી પૂછપરછ પછી એ જે બે મહિલાઓ છે એ બંને પોતાના જે કાવતરું છે એની જે કર્યું છે એ બધી કબૂલાત આપી આમાં વિગત આ રીતની છે કે ગઈ તારીખ બે પાંચ પચીસના દિવસે રાજકોટ સિટીની હદમાં એક ફોર્સો વિધ રેપની ફરિયાદ દાખલ થઈ હતી આમાં બે તારીખથી લગભગ દસ દિવસ પહેલાં એક એક્સ નામના વ્યક્તિ આ જે બે મહિલાઓ છે એમને મળે છે અને એ બધી વાત કરે છે કે એક વ્યક્તિને એવી રીતે ફસાવવાના છે તમને પૈસા પણ મળશે નોકરી પણ મળશે અને તમારી જે લાઈફ છે એ સેટ થઈ જશે એની સાથે સાથે જ્યારે આ બનાવ બનશે ત્યારે બે વકીલો જેનું નામ પણ એ માણસે કીધું સંજય પંડિત અને દિનેશ પાઠક એ બે વકીલો પણ તમને તમામ સહાય આપવા માટે હાજર રહેશે રાજકોટમાં અને પોલીસ આમાં ફરિયાદમાં ના પાડે અથવા દેર કરે તો મીડિયાને બોલાવીને એ મીડિયામાં આપશે જેથી કરીને પોલીસ ઉપર પ્રેશર બનશે અને પછી ફરિયાદ ઝડપથી દાખલ થશે તો તમને ગભરાવાની કોઈ જરૂરત નથી એ બે વકીલો જે છે એ પણ તમારી તમામ લીગલ જે સહાય છે એના માટે ઉપલબ્ધ રહેશે તો આ રીતની જે વાત છે એ જે વ્યક્તિ એક્સ છે આ બંને છોકરીઓથી કરી એ જે બે મહિલાઓ છે એમની સાથે ત્રીજી પણ મહિલા રહે છે પહેલાં આ નક્કી કરવામાં આવ્યું કે ત્રીજી જે મહિલા છે એ આ જે કામ છે એને અંજામ આપશે પણ એ પુખ્ત વહેલી મહિલા હતી તો પછી એક સગીર વહેલી જે છોકરી છે એમને સિલેક્ટ કરવામાં આવ્યા અને પછી આ કવચું રચવામાં આવ્યું જેથી કરીને આમાં પોક્ષો વિદરેક લાગે તો આમાં જામીન જે છે એ આરામથી આ સારી રીતે મળશે નહીં તો આ વસ્તુ ધ્યાનમાં રાખીને એક વેની જે છોકરી છે એના આમાં યુઝ કરવામાં આવ્યું છે તો બંને જે છોકરીઓ છે એક સગીર વેલી અને એક પૂજા રાજઓ એ બંને ધરપકડ છઠ્ઠી તારીખે સાંજે કરવામાં આવી હતી અને ગઈકાલે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા જે વેની છોકરી છે એમને આ રિમાન્ડ હોમ વડોદરા ખાતે મોકલી દેવામાં આવ્યું છે અને ઉદા રાજગોરના રિમાન્ડ બે દિવસના મંજૂર થયા છે એના સિવાય ગઈકાલે અમે બંને જે વકીલો છે દિનેશ પાથર અને સંજય પંડિત બંનેની ધરપકડ કરી છે અને આ બંને વકીલોની જે પૂછપરછ છે અત્યારે ચાલ્યું છે આજે સાંજે આ બંને વકીલોને કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે આ જે બંને વકીલો છે એમના ગુનાહિત ઇતિહાસ પણ છે સંજય પંડિત એ રાજકોટના રહેવાસી છે એના વિરુદ્ધમાં એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક રીપની ફરિયાદ દાખલ થઈ છે બે હજાર એકવીસમાં ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં રાજકોટ સિટીમાં બે હજાર ઓગણીસમાં એક એટ્રોસિટી એન્ડ ફ્યુટેડ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયું છે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જ બે હજાર બાવીસમાં એક ફોરજરીના કેસ તેમના વિરુદ્ધમાં દાખલ થયું છે અને એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક એક્સટોશનના કેસ સંજય પંડિત વિરુદ્ધમાં આ વર્ષ બે હજાર ઓગણીસમાં દાખલ થયો છે દિનેશ પાતર એ ગોંડલના રહેવાસી છે એમના વિરુદ્ધમાં બે હજાર એકવીસમાં ગોંડલ સિટીમાં એક છેતરપિંડીના ગુના દાખલ કરવામાં આવ્યા છે જૂનાગઢમાં મહિલા પોલીસ સ્ટેશનમાં ત્રણસો અઠ્ઠાણું એ હેઠળ એ છે અને ગોંડલ સિટી પોલીસ સ્ટેશનમાં બે હજાર એકવીસમાં એક મારામારીની ફરિયાદ આ દિનેશ પાતર વિરુદ્ધમાં દાખલ થઈ છે સર જે એક્સની વાત આવે છે એક્સનું ડિટેલ્સ સામે આવી છે કે હજી પોલીસ તપાસના કારણે કોઈ ખાસ આ જે ષડયંત્ર રચ્યું છે આમાં એક્સનું એક ઇમ્પોર્ટન્ટ યોગદાન છે એ વ્યક્તિ પૂજા રાજગોર સંપર્કમાં છેલ્લા એક વર્ષથી છે તેમને ઓળખે છે અને કેમ કે એની ધરપકડ બાકી છે એના લીધે અમે એના નામ જે છે એ ડિસ્કોઝ કરેલા સર અનિલસિંહ અને એમાં તપાસ અમારી ચાલુ છે અમે ચાર લોકોની ધરપકડ અત્યાર સુધીમાં કરી છે અને જ્યારે આ એક્સ જે વ્યક્તિ છે એ પકડાશે એની પૂછપરછમાં આગળ કોણ વ્યક્તિ હતા એને એમને કીધું હતું કે આ કાવતરું રચવાનું છે એની જે પૂછપરછ દરમિયાન પૂછપરછ પછી જ આ જે વાત છે ક્લિયર થશે કે આમાં કોણ વ્યક્તિઓ હતા એને એક વ્યક્તિને કીધું હતું કે આ કામ કરવાનું જે છે એમને આ સોસાયટી રોટને એફએસએલમાં મૂકી દેવામાં આવશે ખૂબ સમયમાં જે અમિત ફૂટ છે એના લખાણ જે છે એ મળી ગયા છે અને પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે અમિત ફૂટના એ સાયટલ છે માટે અત્યારે સરયથી એ જે મેં પહેલાં કીધું કે બીજી તારીખે આ બનાવ બન્યો છે જેમાં રેડ રેલ રૂપોસો દાખલ થઈ છે એનાથી લગભગ દસ દિવસ પહેલાં જે સગીરભાઈની છોકરી છે એણે જે અમિત ખૂબ છે ગ્રુપ બનનાર એના ઇન્સ્ટાગ્રામ ઉપર એક પોસ્ટ હતી અમિત એ લાઈક કરી હતી અને એના પછી બંને એકબીજાના સંપર્કમાં આવ્યા અને બંનેમાં ચેટ શરૂ થઈ આટલું જ નહીં જે સગીરભાઈની છોકરી છે એમના જે ક્રેડેન્શિયલ્સ છે ઇન્સ્ટાગ્રામના એ વ્યક્તિ એક્સ જે છે એને લઈ લીધા અને પોતે જ સગીરગાની છોકરી બનીને અમિત ફૂટ સાથે ચેટ પણ કરતા જ્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટ કરવાની હોય તો આ એક્સ નામના વ્યક્તિ એ કરે અને જ્યારે ફોન ઉપર વાત કરવાની હોય તો આ જે છોકરી હતી એ વાત કરતી હતી તો અમિત કૂટને લાગ્યું કે આ એક જમીન કેસ છે તો આમાં એમને મળીએ અને પછી જે આગળ થયું છે એ આપણે લીધે છે

અને પછી વ્યક્તિ એક્સ મળશે એની પૂછપરછમાં આગળ ખબર પડશે કે એવા કયા વ્યક્તિઓ હતા જેના કહેવાથી આ જે ઘટના છે એને અંજામ આપવામાં આવ્યું છે